સીતારામ, નમસ્કાર મિત્રો, animal Seva Bhavnagar માં આપનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગરી. આજરોજ અમારે કોલ આવ્યો છે જે દિવાલ અને એક થાંભલાની વચમાં ગાય ફસાઈ ગઈ છે. તો ચાલો આપણે તેનું રેસ્ક્યુ કરવા જઈએ. અને જો તમે ગાય માતાની વેદના સમજો તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમે આવા વધુમાં વધુ અબોલ જીવની સેવા કરી શકીએ. જય હિન્દ, જય ભારત. સીતારામ, નમસ્કાર મિત્રો, આજરોજ અમારે અત્યારે કોલ આવ્યો છે જે ગાય થાંભલાની અને દિવાલની વચમાં ફસાઈ ગઈ છે. તો ચાલો આપણે તેને રેસ્ક્યુ કરવા જઈએ.
છોડાવે દોવા દેતા હોય ને વિયાવાના હોય ને તો છોડાવે. ગૌશાળા કેન્દ્ર ખોલી નાખે, દૂધ આવે એટલે ભરો ને એની રાખો પડે. તો એ ઘોડા હવારમાં દરરોજ ગાવડા ગોતવાની થાય, ખબર ને? હા.